શું તમને ખબર છે કે દુનિયાનું સૌથી તીખું મરચું કયું છે? તો ચાલો જાણીએ.
Carolina Reaper, જે દુનિયાનું સૌથી તીખું મરચું છે. આ મરચું અમેરિકાના સાઉથ કેરોલિનાના એડ કરી નામના ખેડૂત દ્વારા વિકસાવવામાં આવ્યું. એડ કરી પોતાની કંપની પકરબટ પેપર કંપનીમાં નવા પ્રકારના મરચાં પર સંશોધન કરતા હતા. ઈસવીસન 2013માં ગિનિસ વર્લ્ડ રેકોર્ડ દ્વારા તેને દુનિયાનું સૌથી તીખું મરચું જાહેર કરવામાં આવ્યું. આ મરચું નાનું, ગોળ તથા લાલ રંગનું છે. તેની ટીપ પર પૂંછડી જેવા આકારને કારણે તેને ઓળખવું ખૂબ જ સરળ છે. કેરોલિના રિપરની સરેરાશ તીખાશ 16,41,183 સ્કોવિલ હીટ યુનિટ છે. આ મરચું એટલું બધું તીખું છે કે મરચાંનો ફાયરબોમ્બ તરીકે દુનિયાએ તેનો સ્વીકાર કર્યો છે.
તો આવા જ તીખા મીઠા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.